નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાએ વરસાદની આગાહીને પગલે આજવા પ્રતાપપુરાના દરવાજા બંધ કર્યા હતા, પરંતુ ઉપરવાસમાં નહિવત વરસાદ હોવાથી ગઈકાલે સાંજે છ કલાક બાદ દરવાજા ફરી ખોલાયા હતા. વડોદરા મહાનગરપાલિકાએ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગત એકત્રીસમી ઓગસ્ટે આજવા અને પ્રતાપપુરા સરોવરના દરવાજા ખોલ્યા હતા, જેને લીધે આજવા ડેમનું લેવલ દોઢ ફૂટ જેટલું અને પ્રતાપપુરા સરોવરનું લેવલ પાંચ ફૂટ જેટલું નીચું આવ્યું હતું. બે દિવસથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી હોવાને લીધે આજવા અને પ્રતાપપુરા ડેમના દરવાજા તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. જે સોમવારે સવારે અગિયાર વાગે દરવાજા બંધ થયા ત્યારે આજવા સરોવરનું લેવલ બસો અગિયાર પોઈન્ટ પંચાણું ફૂટ હતું, જ્યારે પ્રતાપપુરા સરોવરનું લેવલ બસો પચીસ પોઈન્ટ ચાલીસ ફૂટ નોંધાયું હતું. વડોદરા મહાનગરપાલિકાએ જણાવ્યું હતું કે આજવા અને પ્રતાપપુરાના દરવાજા ગતરોજ સાંજે સાડા પાંચ કલાકે શહેરમાં અને ઉપરવાસમાં વરસાદ નહીં હોવાથી ખોલવામાં આવ્યા છે, જેને પરિણામે વિશ્વામિત્રીનું લેવલ ચૌદ પોઈન્ટ પચાસ ફૂટ જઈ પહોંચ્યું છે અને આ પાણીને અંગે કોઈપણ પ્રકારની અફવા ઉપર ધ્યાન નહીં આપવા માટે પણ વડોદરા મહાનગરપાલિકાએ નગરજનોને અપીલ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.